હવે કંસાર જમવાનો હોય જમવાનો હોય મંડપમાં હા વાળા જરાક હાથ મંડવામાં જમવાનો હોય તો હા અને કંસાર નો જમાતો એવું હાથ હાથું કરો જરા તો કોઈ નહીં હા પાડવામાં અઠેવી જણા કેટલા લોકો એ મંડપમાં કંસાર જેમાં છે જેના લગ્ન થતા હોય એની વાત છો એમ તો કંસાર ખાધો જ હોય પણ પરણવા બેઠા હોય ત્યારે તમે કંસાર ખાધો એવા હાથ ચોકરો

આથી જેટલી બેનું નામ જેટલા મૃકેઓના લગ્ન બાકી છે ને હવે જ્યારે પણ તમારા લગ્ન થાય ને ત્યારે કોઈ ના પાડે તો ભલે પાડે હું કહું છું તમારા મંડપમાં તમે કંસાર જમજો કારણ ત્યાં પ્રતિજ્ઞા લીધી છે કંસારને જમવાની વાત કરી છે અગ્નિને કંસાર જમાડી અને ત્યાર પછી અહીંયા વરકન્યા કંસાર જમો અને કન્યા કહે છે કે હું અગ્નિને જમાડી મારા પતિને જમાડીને પછી હું જમીશ વરાજો પણ કહે છે હું પણ મારી પત્નીને જમાડીને પછી જમીશ આ બે અગ્નિ ભગવાન સ્થાપનના દેવતાઓ અને વડીલોની સાક્ષીય પ્રતિજ્ઞા કરી કે અમે બેય એકબીજાને જમાડીને પછી જમશું આપણી પ્રતિજ્ઞા કરવા જ ન દેતા કોઈ દી કારણ કે નેઠો ન હોય એકબીજાનો હવે આ પંદર દી મળવા જાય તો પંદર દી છોકરો પૂછો રે કંસાર જમવા દેજો અને જો જમવા જ ન દેવો હોય તો ગીત ગાવાના બંધ કરી દેજો જમો જમો રે કંસાર કેવો મીઠો લાગે

શું કેતી હોય ભગવાનને કહે ભગવાન મને એટલી બુદ્ધિ અને એટલા મને બળ આપજો કે એક હાથની મુઠ્ઠીમાં મારા બાપ બાપની આબરૂ છે અને બીજી હાથની મુઠ્ઠીમાં મારા સસરાના પક્ષની આબરૂ છે એટલી બુદ્ધિ ને એટલા વિચારો આપજો કે જેને લઈ અને બેમાંથી એક પણ પરિવારની આબરૂ મારા હાથમાંથી છૂટી ન જાય એટલા માટે બે હાથની મુઠ્ઠીથી આબરૂને લાજને પકડીને દીકરી બેઠી હોય છે સાહેબ દીકરી વિદાયનો પ્રસંગ આવે ને ત્યાર પેલા જાન પક્ષના પાંચ વડીલ માતાઓ દીકરીને બાજુના ઘરે લઈ જતા અને ત્યાં માથું ગૂંથવા લઈ જતા અને માથું ગૂંથામણની વિધિ કેતા હજી પણ આ વિધિ છે જ માથું ગૂંથામણની પણ હવે બાજુમાં બરાબર થઈ જાય માથું ગૂંથી લે માથું ગૂંથવાની આ વિધિ શું કામે ત્યાં જઈને શું કરો તમે બેનો માથામાં તેલ નાખી દો બસ બીજું કઈ ન કરીએ પછી તમારા રિવાજ મુજબ એની ખોળાની અંદર તમે મગ ને શ્રીફળ ને જે કઈ નાખવાનું હોય તે પણ માથામાં તેલ નાખવાની બહુ મહત્વની વાત છે આ વિધિ તમે માથું ગુથામણ કહો છો માથું ગુથામણ એટલે આનો અર્થ એક એવો થાય કે દીકરીનું માથું ઓળવવું તો અત્યાર સુધી માંડવામાં માથું ઓળ્યા વગર ની બેઠી હતી આપડી આ સંસ્કારની રિવાજ છે આ સંસ્કાર છે અને આની અંદરથી કેટલા સંસ્કારો મળે છે એની વાત છે દીકરી ને જયારે માથું ગૂંથવા લઈ જાય ત્યારે નજર કરજો કોઈ યુવાન દીકરીઓ નહીં ગઈ હોય માથું ગુથામણ માં વડીલ માતાઓ ગયા હશે પાંચ વડીલ બેનો જાય સાસરા પક્ષની જાન પક્ષની અને જ્યાં બાજુના ઘરે લઈ જાય અને પાંચ શિખામણની વાતો આપે કે દીકરી તારા સાસરાના પક્ષમાં આવા રિવાજો છે તારા સાસરાના પક્ષના સ્વભાવો આવા છે એટલે તું આવી રીતના રહેજે તારે આવી રીતનું જીવન જીવવું આવી પાંચ શિખામણની વાતો આપે અને પછી એને તેલ નાખી દે અને ત્યાંથી કહેવત પડી છે અમે એને પાથીએ પાથીએ તેલ નાખ્યું છે આ આ કહેવત ત્યાંથી પડી છે પછી દીકરી વિદાય થાય ઉમરાની બહાર નીકળે એટલે તરત જ કન્યા પક્ષના બેનો કંકુ ગોળીને લાવે શા માટે દીકરીના થાપા લેવા નહીં દીકરી થાપા દઈને જાય છે આપણે લેતા નથી દીકરી દઈને જાય છે અને કેતી જાય છે બાપુજી નાનો એવો પ્લોટ લેશો ને તો દસ્તાવેજ કરશો ને તેમાં અંગૂઠાના નિશાન જોશે કે મેં વેચો ને મેં ખરીદ્યો પણ જ્યારે હું મારા બાપનું આંગણું મૂકીને જાઉં છું ને ત્યારે એક અંગૂઠાનું નહીં મારા દસ આંગળાના નિશાન દઈને જાઉં છું કે મારા બાપના ફળિયામાં પણ આજ પછી મારો કોઈ હક નથી એના ફળિયાની ધૂળમાં પણ મારો અધિકાર નથી બધું મૂકીને દીકરી વહી જાય છે એટલે તો સમર્પણ અને ત્યાગની મૂર્તિ કહું છું પણ આજે સમર્પણની મૂર્તિનું આજે તમને મહાત્મયની સમજાય જ્યારે બે ત્રણ વર્ષ પછી વિદાય કરવાનો સમય આવશે ને ત્યારે સમજાશે કે નિર્વાણની આ આ વિદાયની વેળા કેવી હોય છે જ્યારે વિદાય થાય ત્યારે મંડપને વધાવી અને જ્યારે દીકરી નીકળે ત્યારે સૌથી પહેલા બાપને મળે છે બાપને બથ ભરીને રડતી દીકરી દીકરીનો બાપ પણ એની દીકરીને માથામાં હાથ મૂકીને ખૂબ રડતો હોય સાહેબ આંખમાંથી ચોધા રસ્રુ ધારા વહેતી હોય તમે કદાચ નહીં સાંભળ્યું હોય ત્યારે ભાવુક બન્યા હશો દીકરી વિદાય થાય ને ત્યારે બાપના કાનમાં ખેતી જાય બાપુજી હવે તમે મારી ઘરે આવજો તમે મારી ઘરે આવજો હવે વિચાર કરો બાપનું આંગણું મૂક્યું નથી સસરાના પક્ષનું હજી પાણી પીધું નથી ત્યાર પેલા દીકરીએ બાપના કાનમાં શબ્દ નાખી દીધો કે હવે મારું ઘર બીજું છે આ નહીં આ સમર્પણની મૂર્તિ છે આ ત્યાગની મૂર્તિ છે જ્યારે દીકરી વિદાય થતી હોય ત્યારે ગામડાના અવણબેનો જાન પક્ષના ગીતો ગાતા હોય શું કેતા હોય પરલા ચાલો યા See, See. put it જેને દીકરીની વિદાય આપી છે ને જે દીકરીના બાપે દીકરીનું દાન આપ્યું છે પૂછજો કે દીકરી વિદાયનો પ્રસંગ શું હોય છે જે દીકરીઓ સાસરે ગઈ છે એને પૂછજો સૌથી વધારે દુખ દીકરીના બાપને હોય છે સાહેબ મેં તો ઘણા એવા કિસ્સાઓ જોયા છે

ગમે તેટલી દવા લે કદાચ એ સાજો થાય ન થાય એની મને ખબર નથી પણ જ્યારે દીકરી એની કદાચ દીકરી હજી બાપના ઘેરે હોય કે સાસરે ગઈ હોય પણ પરિણામ વગરની દીકરી જ્યારે એના બાપના ખાટલે બેસી જાય અને બાપના માથામાં હાથ મૂકી અને જ્યારે રડતી હોય ને એ બાપના માથામાં હાથ મૂકે અને બાપને જ્યારે એમ કહેતી બાપુજી અને પોતાના હાથથી પાણીનો પ્યાલો પીવરાવે બાપની તમામ બીમારીઓ સાહેબ અડધી તો દૂર થઈ જાય કારણ દીકરીનો માથામાં હાથ ફરેને બાપને એના માનો હાથ લાગ્યો હોય બાપના ખભાવ ઉપર મસ્તક રાખીને દીકરી બેસે ને કે બાપ અડધો હળવો થઈ જાય સાહેબ ગમે તેટલો થાકીને આવ્યો હોય કંધોરતર જેવો દીકરો કદાચ મરણ પથારી પડે બાપ કઠણ થઈ શકે પણ દીકરીના વિદાયના સમયે કોઈ દિવસ બાપ કઠણ ન બને કારણ કે દીકરીનો વિદાયનો પ્રસંગ ખૂબ ગહન છે સૌથી વધારે દુઃખ એ દીકરીના બાપ ને હોય છે બાપની તમામ સંપદાઓને છોડી અને દીકરી જતી રહે સાહેબ એટલે તો કવિને ગીત લખવું પડ્યું છે રાત પડે ને જાગે તો

કેટલું અદ્ભુત પ્રેમ છે બાપ ને દીકરી નું રમતા થાકે ભૂખ લાગે તો ખીર રાંધુ તૈયા દીકરી તારા રૂપમાં લાગે

આજ મારા દીકરી વિદાય નો પ્રસંગ ચાલે છે મારા સૌને એક વાત કહેવી છે સ્ત્રી ભ્રૂણ હત્યા માણસ નું માણસ તો જુઓ સાહેબ આ સમાજમાં દીકરાની વહુ બધાઈને જોઈ છે એક દીકરાને જન્મ આપે એટલા માટે માં બધાઈને જોઈ છે પણ કરુણા તો એ છે સાહેબ આ દુનિયામાં કોઈને દીકરી નથી જોઈતી જો દીકરી નહીં હોય ને તો પુત્ર વધુ નહીં થાય પુત્ર વધુ નહીં થાય તો ક્યારેય માં નહીં બને અને માં નહીં બને તો તમને ક્યારેય દીકરાનો જન્મ નહીં અપાવી શકે માટે આજ ભૂટાણી પરિવારના આંગણીથી પ્રતિજ્ઞા કરજો કે અમે સ્ત્રી ભ્રૂણ હત્યામાં ક્યારેય આગળ પગ નહીં ભરીએ અમારા જીવનમાં સ્ત્રી ભ્રૂણ હત્યા આ ક્યારેય નહીં થવા દઈએ એકમાત્ર વિચાર કરજો બેનો તમે કે તમને જ તમારા માના બાપની પેટમાં અંદર તમારી માના ગોદમાં તમને મારી નાખ્યા હોત તો તમે આ દુનિયાને જોઈ શક્યા હોત ન જોઈ શક્યા હોત તમે દુનિયાને સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવજો કારણ સ્ત્રી છે એક જગતની જનતા છે અને જો જનતા જ નહીં મળે ને તો કદાચ આવનારો સમય હવે આ ધરતીમાંથી આ મનુષ્યોની ની પૂર્ણાહુતિ થઈ જશે જન્મ નહીં દેનારી માં નહીં હોય તો શું કરીશું માટે સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવજો એક એક દીકરીને જન્મ આપજો અને મેં આગળના દિવસોમાં પણ કહ્યું હતું અને આજ ફરી વાર વાતને કહી દઉં કે જે ઘરની અંદર બે દીકરા મોટા હોય એના એના પછી દીકરી હોય તો એ દીકરાના બાપને એ દીકરીના માને એ દીકરીના બાપને મારી વ્યાસપીઠ લાખ લાખ વંદન કરે છે કે બે દીકરા પછી જેને દીકરીને જન્મ આપ્યો છે બે મોટા દીકરા પછી દીકરીને જન્મ આપ્યો છે માનો રૂપ લાગે સાહેબામાં માનો અણસાર લાગે છતાં પણ કહે કે પરિવારના આંગળીના પિતૃના મોક્ષ માટે જ્યારે આ કથા ચાલે છે અને એ કથાની અંદર આજે ભગવાનને જે પ્રણાવ્યા એનું જે પુણ્ય મળે એ ભગવાનને ફરી પાછું સમર્પિત કરીએ એટલે સ્વર્ગસ્થ એવા રતીભાઈના આત્માને ખૂબ શાંતિ મળે ભગવાનનું નિજ ધામ મળે આજે

આનાથી વિશેષ પુન્યની પ્રાપ્તિ કઈ હોઈ શકે આજ આ પ્રસંગ વર્ણવો દીકરી વિદાય નો પ્રસંગ એ લગ્નનો સંસ્કારનો મહોત્સવનો પ્રસંગ માત્ર એક પ્રસંગ ન બનાવતા લગ્નને એક સંસ્કાર રેવા દેજો જેથી કરી અને આપણા ભારત વર્ષની સંસ્કૃતિ હજી આમનમ જરોહર ટકી રહે આપ સૌને મારી પ્રાર્થના સાથે કે જ્યારે જ્યારે લગ્ન હોય ત્યારે લગ્ન વિધિ માટે આપ સૌ લોકો બ્રાહ્મણને સમય આપો એવી પ્રાર્થના સાથે આજે છઠ્ઠા દિવસની કથાને મારે વિરામ આપવો છે એ વિરામના સમયે બે હાથ ઉપર કરી અને સૌ લોકો મારી સાથે ત્રણ વખત ભગવાનના નામનો નાદ કરશો હરે રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે જય જય શ્રી રાધે જય જય શ્રી રાધે જય જય શ્રી રાંદિહારી લાલ ભાગવત ભગવાન ધી બલકૃષ્ણ ભગવાન ગોવર્ધન નામચંદ્ર ભગવાન ઉમાપતિ મહાદેવ પવન સુધ હનુમાનજી મહારાજ સદગુરુ ભગવાન આજ કે આનંદ કી પ્રેમ બોલો નમઃ પાર્વતી પતયે આજના દિવસની કથાને વિરામ આપતા ભગવાનના વાંગમય સ્વરૂપ એવા ભાગવતજી મહારાજના ચરણોમાં મારા માત પિતા મારા ગુરુ મહારાજ એમના ચરણોમાં અહીં પધારેલા વડીલ માત પિતાઓ તેમજ જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ તત્વ દિવ્ય આત્માને વ્યાસપીઠથી મારા વંદન આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ રાધે રાધે આવતીકાલ સવારે નવ કલાકે ફરી પાછા ભગવત ચર્ચા માટે મળીશું અને કાલે સારે બપોરે સાડા બાર કલાકે કથા વિરામ લેશે એટલે આપ સૌ લોકો વેલા વેલા પધારશો એવી મારી પ્રાર્થના સાથે આપ સૌને મારા રાધે રાધે હરિઓમ તત્સત્સત